શરીરનો ઓછો અંગ પેલા અડાડું હાવ, એટલે સરફેસ એરિયા હે ને ઘટે. આ મિત્રો બરે હે કે ઠરે મને કઈ ખબર જ નથી પડતી. એ તો હાથ કેવા લાલ ચોર કરીને મૂક્યા હે.
એ મારી ઠરે ને તારે બરે, મને ખબર. ઓ પાટલી ભીની થઈ ગઈ.
પાટલી ભીની થઈ ગઈ એટલે બરફને લીધે થઈ કે ઉને લીધે?
ભાઈ, ગરમી બહુ થાય છે, કંઈ કરને.
તો એસી નખાવી લેવાય ઘેર.
તાર ઘેર હે એસી?
આવી કાળજાળ ગરમીની અંદર અમે મસ્ત મસ્ત ટાઢો ટાઢો અને મર્દાનગી વાળો ચેલેન્જ લેવા છે.
મર્દાંગી વાળો ચેલેન્જ? તે આપણા ચેલેન્જ હું લોકલ લેવલના હતા પેલા.
હા હા, લોકલ છે.
આજનો ચેલેન્જ અમારો અઘરામાં અઘરો ચેલેન્જ થવાનો છે. આ શું હે, તમને લાદી દેખાય છે? લાદી નથી મારો ભાઈ, બરફ હે. આ બરફની અંદર મારે અને ભરતાને સમય વિતાવવાનો છે. કોણ વધારે બરફ ઉપર ટકી શકે એ આપણે જોવાનું છે. બરફ ઉપર તમારે ઊભું રહેવાનું છે, હુઈ જવાનું છે, નાચવાનું છે, ગમે એ કરી શકો, પણ એકવાર તમે બરફ ઉપર ચડી ગયા તો તમારે હેઠો પગ નથી મૂકવાનો. તો હારવા માટે હર વખતની જેમ
તૈયાર છો ને તું?
વાર ખેરે તું હાર એટલે હું તને પૂછું. હા,
ભાઈડા કોઈ દી હાર્યા નથી ક્યાંય. આ તો અમે તમને જીતાડવા માટે હારતા હોય, બાકી હારવા માટે નથી જીતતા. આ તો અમે તમને જીતાડવા માટે હારતા હોય, બાકી હારવા માટે નથી જીતતા. તો મિત્રો આ ચેલેન્જ અઘરો બહુ છે ગધેડીનો, આ મારાથી ઊભાતું નથી અહીંયા.
તો તને ઊભાનું કેને કીધું તું? દોઢીનો કઈ નથી. બરફનું તાપમાન તમને ખબર હે ને માઇનસની અંદર હોય, ત્યાં છેઠે ને આ બરફ બને. અને આ આટલી વાર મેં ખાલી હાથ રાખ્યો ને તો ત્યાં શું કહેવાય, નસું આપણી જામવા માંડી, કારણ કે આપણે લોહીનું પરિભ્રમણ થતું હોય આની અંદર, અને ઠંડુ આવે ને તો એ તમારું લોહી જામી જાય. તો હવે મેં જોયું કે કોણ વધારે ટકી શકે. નિયમની વાત કરું તો એકવાર જો તમે બરફની ઉપર ચડી ગયા ને તો તમારે હેઠો પગ નથી મૂકવાનો. રેડી? ચંપલ બૂટનો ઉપયોગ તમારે કરવાનો નથી. અને થોડીક વારમાં ચેલેન્જ આપણો સ્ટાર્ટ થવાનો. Ready bro?
Ready ready. તો અમારા પાસે છે ને સ્ટોપ વોચ છે, બરાબર? અહીંથી આપણે ટાઈમર સ્ટાર્ટ કરી દેવું ને કેટલી વાર બધા વધારે ટકી હકી જોવાનું છે. ચાલો.
કરી નાખો ચાલો. હાલો, આપણું ભાઈ સ્ટોપ ચાલુ થઈ ગઈ ને બે ચડી જાય હે.
વાહ, હે કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ, ये क्या हुआ? ओ ओ મેરા ગમછા ખુલ ગયા.
ઓહો,
અઘરું છે ભાઈ. કેશુરભાઈ જરાક વાર તો ઊભો જ રહ્યો, જરાક વાર તો મને કઈ
શરૂઆત શરૂઆતમાં તો હે ને એવું લાગે કે આપણે થઈ જાય, પણ હવે અઘરું લાગે છે.
મને કઈ ફેર ના પડે.
ઓહો,
તમારે ત્યાં ચેલેન્જ ના કરે. માઈક આંગલાવો.
કેટલી મિનિટ ટકા હે?
હમ બરફ આખું ઓગળી જાય ત્યાં સુધી.
કેટલી મિનિટ ટકા હે? એમ
હા,
હવે હે ને આમાં ઠરે હે કે બરે હે ગધડીને કઈ ખબર નથી પડતી હે.
ઠરે ને બરે છે
એક કામ કરતું, બેહી જા, હરખો બેહી જા, તારી બરતી બહુ હોય ને તે ઠરી જાય.
ક્યાં ભાઈ?
શરીરનો ઓછો અંગ પેલા અડાડું હાવ, એટલે સરફેસ એરિયા હે ને ઘટે, આટલા ભાગનું ટૂંકમાં આપણું ઠંડુ થાય, પછી વાહેનું આખું શરીરનું બચાવી રાખું હાવ. જો આ એન્જિનિયરનો માઇન્ડ હે, આ અભણ લોકોને આવી ખબર ના પડતી હોય ને. એ અહીંયા સુધી ખબર પડે મિત્રો, ખરખા લોહી જામી જાય ને અહીંયા અહીંયા અમને અહીંયા તરત ખબર પડવા માંડે અમને ત્યાં.
ઓ ભાઈ, કરંટ આવે ડાયરેક્ટ મગજની આમ જા, ડાયરેક્ટ અહીંથી ડેટા મોકલે. આ આવ્યું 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 એમ જ થાય. હરખો બેસી જા હરખો.
ના ભાઈ ના,
માઈક આંગલા જેવી વાતો ના કર અટાણે તું.
એ તો હવે કોણ જાજીવા ટકી હે કે નહીં જોવાનું હે.
જોવાઈ ગયેલ જ છે.
ટાઈમ કેટલો છે કેમેરામેન દેખાડી દેતા ભાઈ જરી ક્લિક કરીને. બે બે મિનિટ ને વીસ સેકન્ડ.
ઓય રે,
હજી હું પગને ગોઠણ ઉપર જ છે હો.
ઓય રે
આમાં લહરી તો જો, એ પગનું પૂરું થઈ ગયું. પગ અહીં સુધી જામી ગયો ને એ તમને ખબર પડે કાયદેસર રીતે. હવે તા બે હું જો હે.
ઓય રે ઓય રે, બોલો મારે ઠરી ગયું. હા ભાઈ, બરફ થઈ ગયો, ગોળો કરી નાખો ગાયકા.
ઓહો,
ભાંગી જાય એમ છે, કડકડિયું થઈ ગયું.
હે ઉપર હે ને મિત્રો એવો તડકો હે ને વાત પૂછોમાં, પણ અટાણા અમને જરાય તડકા જેવું લાગતું નથી.
અલા આવો હોય બરફ કહો. આ કેટલા માઇનસ કેટલા ડિગ્રી હોય?
ના ના બરફ થોડા હોય, આ બધું માઇનસમાં જ હોય, અંદર માઇનસની અંદર જ હશે.
માઇનસ પચાસ ડિગ્રી,
ના આટલો તો નહીં હશે બરફ, લગભગ તો આટલો થઈ ગયો હે મિત્રો, કારણ કે ઝીરો ડિગ્રી બરફ જામવાનું ચાલુ થાય.
સાઠ, સોરી.
આ તો આખે આખો જામલ તૈયાર છે, એટલે માઇનસ દસની આજુબાજુ એનથી એનથી વધારે હોય શકે.
ઓય રે પગ,
જો અહીંયા અહીંયા તમે રાખો ને, જો આ બધું દેખાય, આ લાલ લાલ થઈ ગયું છે. હવે અહીંની બધું અહીંનું બધું લોહી જામી ગયું, એ લોહીનો સિગ્નલ અહીં સુધી એમ તમને ખબર પડે. અહીંયા અહીંયા બધું આમ ટૂંકમાં આમ કહેવાય ને આમ જામી ગયું લાગે છે. और यहाँ पे मेरा पिछोड़ा भी बहुत ज़्यादा ठंडा हो गया है.
ઓય
મને બે ગાયરું દે ને મારું પીછોડું બરી જાય. ઓહો, આ પીછોડાનું હાવ પૂરું કરી નાખ્યું.
ઓય રે,
કયો ગઘરો લાગે છે ચેલેન્જ?
બહુ લાગે હો. હું તો સાંજ સુધી બેઠો રહું, મને તારી ઉપાધિ છે, મારી નથી જરાય. હું તો આવા ભાઈ, આ હું છે ને મેં મેં પાંચ વર્ષ હતા તપ કર્યો તો આવો.
તપ કર્યો તો બરફ માથે બેહીને કોણ તપ કરે?
હા ભાઈ, હું હિમાલયમાં ગયો તો.
હિમાલયમાં ગયો તો. ગુજરાત બાર કોઈ પગ નથી મૂક્યો, હિમાલયની વાત કરે.
કેટલા છોકરા હતા તારા? છોકરા પાંત્રી.
પાંત્રી
શું કરે પાંત્રી? પાંત્રી.
બસ જો કામ ધંધે ચડી ગયા, મહિને ને મહિને આવે પગાર એમ તા.
હા બરાબર. કેટલા કેટલા પગાર છે?
હે એકનો પંદર હજાર એવી રીતના,
બધે વધારે પગાર ક્યાં છોકરાને છે?
પાંત્રીસ હજાર.
હે તો છોકરાને મારને મોકજે વાંદા કરવા ચાલી દઈ.
હે શું કરવા? એ આમાં તો કંઈ એક્ટિવિટી આપણે ના કરી શકીએ, નકર તો તમને એક્ટિવિટી કંઈક દેખાડી. રોડ ઉપર જાય ને એ આમ બધા જોતા જાય કે આ શું કરે છે ગાંડીને.
અમે ના કરવા ના કરીએ છીએ એના જોજે નહીં બોલે, અમને કાંઈ આવી
મિત્રો આપણે ગામડે રહીને એટલે એ બહુ વાંધો યાર, કોક ને કોક અહીંયા આવ્યા રાખે, શું કરો હો ભાઈ તમે?
બકરા સારી અમે
બરફ લઈને કોણ બકરા સારે? કેમેરામેન કેટલો છે ટાઈમ? સાત મિનિટ થઈ ગઈ. એ
બસ
હું અહીં પગ મૂકું તો મત
પર રાખે તાર પગ, મારા બરફના ગાંગડા પણ લે, સમજે કે નહીં? મારે અહીંયા પગ જ નહીં રાખવાનું. હા, નકર હું જો પછી આમ કરું.
કાં કાં કાં
આવી કાળઝાળ ગરમીમાં બે આ આ મારા પપ્પાને ફોન કરતા ભાઈ, મારે નથી કરવું આ ચેલેન્જ. આ નતું મારે એટલે અહીંયા.
જો એ આ બધા હે ને હારવાના સિમ્ટમ છે, હારે ને એટલે બધા માણસ જો આવી રીતના બાના કરવા માંડે, મારા પપ્પાને ફોન કરવાનો તો તમારાથી બાંધવા જ ન દેવાય મોરથી.
ઓહ
આ બરફ એ કિના પેટનો હોય, ઓગળતો નથી બોલ.
બરફ થોડો ઓગળે. પણ તાર પોઝિશન કરતા કયો યોગ.
કઈ થોડું નહીં તો હારું.
વાહ,
આમ કરીને દેખાડતો તને સાચો વળ્યો માનું,
એ આખી જિંદગી એમ જ કી આમ.
આમ કરીને દેખાડતો તને સાચો વળ્યો માનું.
હવે હેઠા પગ લહરે ને ઈ નડે
એ તો હારી અમારે બરફ જ છે, અમારે કાં નથી લહારતા. ટેલેન્ટ જોઈ માઈક આંગલી ના તમારે કામ નહીં.
ત્યારે
હુપ હુપ. આ મિત્રો બરે હે કે ઠરે મને કઈ ખબર જ નથી પડતી. એ તો હાથ કેવા લાલ ચોર કરી મૂક્યા છે.
એ મારી ઠરે ને તારે બરે, મને ખબર છે.
હાથ તો જો કેવા લાલ ચોર દેખાડતા હાથ એકવાર
શું થઈ ગયું ભાઈ?
લાલ ચોર કરી નાખ્યા હાથ. આપણે હે ને મિત્રો ધારત ને તો એક પોઝિશન ઉપર જ છે ને પહેલેથી ચેલેન્જ સ્ટાર્ટ કરી શકે. જેમ કે કોઈ આ પોઝિશન ઉપર રહ્યો તો એને આખી ચેલેન્જ સુધી જ પોઝિશન રાખવાની, પણ એમાં તો વિડીયો છે ને જીરીક જ બને. આપણે વધારે ચેલેન્જિંગ બનાવો તો એટલે બરફના ટકડા ઉપર આપણે પગ મુકાઈ ગયો એટલે વાત થઈ પૂરી.
હવે કંઈક ચેલેન્જ અઘરું બનાવી તો થઈ જવાનું, થઈ જવાનું.
હવે આના હવે આનાથી અઘરો શું હોય? હવે વાંધો નહીં, હેઠો પગ ના મૂકવો છે.
ના ઓય રે ઓય બાપ,
વાહનું પૂરું કરી નાખ્યો.
ઓય રે ઓય.
હુવાનું હે?
એ ના, એ નથી કરવું રે આજે.
ના ના હુવાનું હે.
હું તું
હુવામાં તો અઘરું હે.
ઓય બાપ, ઓય રે ઓય રે
હવે તો ઠરે હે એ.
ઓય, આજે તો જામી ગયું. આ રાતનું શોર કરી દીધું. ઓ પાટલી ભીની થઈ ગઈ
પાટલી ભીની થઈ ગઈ એટલે બરફને લીધે થઈ કે ઉને લીધે?
બરફને લીધે.
એક બાજુ આ સાઈડને હું મોકો દઉં, એકવાર આ સાઈડને મોકો દઉં, બે સાઈડને ભાઈ મોકો હરખો દેવાનો, ન્યાય હરખો થવો જોઈએ. બાર મિનિટ જેવું મિત્રો થઈ ગયું હે અને મારું હે ને હાવ અહીં પૂરું થઈ ગયું હે.
ઓય ભાઈ, આ કરાઈ ગયું ભાઈ.
હવે હે ને બહુ અઘરું લાગે છે, બેહાતું નથી, ઊભાતું નથી.
ઓ ક્યાંય બેહાતું નથી. અલા મને હા ઓહો,
અમારે કઈ પોઝિશન ધારણ કરવી ને અમને ખુદને ખબર નથી પડતી.
આ મગજ કામ કરવાનું બંધ કરી દીધું મારે.
ઓહો
ઓય રે, બહુ
બહુ અઘરું લાગે હવે તો. ઓહો
શું પડી ગયું. હા ભાઈ, વાત
અમે હે ને બરફને પેલા બહુ અંડર એસ્ટિમેટ ગણતા હતા, અડધી કલાક તો એમને આપણે રહી ગયા. હું હવે અઘરું લાગે ભાઈ.
એમને એમને ભાઈ ઉડાડ
એટલે હાલો રેવા દે રેવા દે, બસ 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 રેવા તે ના પડી છે બસ.
ઉડાડવાનું તેગડું થયું. ધંધીનો કરો ધંધીનો. લોન લીધી ને કારખાના વેચાઈ જા.
કાગડો કાગડો મિત્રો, કાગડો મિત્રો.
હાલે આ હાંડિયો મિત્રો. ઓ કવડો હાથો છે, જોજો જોજો.
એનો હાથ એનો હાથ વધારે જાય.
અરે બાપ રે,
મારો બરફ બ્લોક છે ભાઈ,
મારે તો વયો ગયો.
એટલે સુધી છે.
હા, એટલો વયો ગયો. Run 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 run. ઓહ
એ હાથ ચક્કર આવવા માંડ્યા. એ હું હેઠો પડી જાય, ચક્કર આવવા માંડ્યા.
ઓય રે ઓય રે,
એ ફૂદડી ફરતા ફૂદડી ફરતા ભારી મજા આવી.
કેમેરામેન કેમેરામેન. હા, ઓય રે, લરી જાય એમ.
એ
હાલા ફાકી યાર, હું આજ ભૂલી ગયો. ફાકી ખાધી હોત ને તો હું એમ હાઈ સુધી પીડ્યો રહું.
મિત્રો, અમારા ચેલેન્જને વધારે ચેલેન્જિંગ કરવા માટે અમે શું કરીએ ખબર? બરફને આપણે ભાંગતા જાય, ભાંગતા જાય એટલે અમને થોડી ગરમી ચડે ને, પણ ભાંગતા જાય ને એ પ્રમાણે બરફનો એરિયા ઘટતો જાય. અમે એટલે હરીફરી નહીં શકીએ. પછી જોઈએ કોણ વધારે આવે. અને એમાંય ભાંગવામાં ચેલેન્જ છે, કોણ વહેલો ભાંગી લે અને કોણ વહેલો ટકી શકે આની અંદર.
પેલા અમને નાના નાના પથ્થરા આપવામાં આવશે, પછી મોટા મોટા.
આનાથી આ ને આપણે ભાંગવાનું ચાલુ કરવાના. રેડી?
રેડી. ઓ આ તો કઈ ભાંગી લેવો એ શું કર? ઓય હેઠે ઠરી ગયું અહીંયા ભાંગવા ગયો હતી.
ઓહો, એક હાથથી આ બીજો હાથ. ના ના, ભાંગવો જ છે બરફ. હવે તું હારી જા.
તું હારી જા ને યાર, તું હારી જા. લે એ મોટા પાણા લઈ લેજો યાર.
હવે મોટા પાણા લઈ લઈ. આનું કહીને આ પાણા શું કરી શકે? મોટા પાણા લેવો ભાઈ.
આ
એમાં તે હું નવું લઈ આવ્યું ભાઈ?
વાહ, પાટલું કડક થઈ ગયું, મારું પેન્ટ કડક થઈ ગયું પાછળ.
એવું હે?
ઓય
પેન્ટ જ કડક થયું ને, જોઈ લે હજી એકવાર. ભાંગવા બેઠા એટલે એટલી ખબર પડે થોડોક ટાઈમ વધી ગયો. હે, ભાંગવા બેઠા એટલે થોડોક આપણો ટાઈમ વધી ગયો એવું નથી લાગતું?
હમ થોડીક આમ અહીંયા આપણું માઇન્ડ અહીંયા ફોકસ થાય ને.
માઇન્ડ અહીં ફોકસ થાય છે ભાઈ. હેતા થોડોક આ હે ને મગજનો રમત. પણ આ ઝીણકા ઝીણકા પાણા ખાતી હે ને આપણે ભાંગવા બેસ્યું ને તો તો પૂરું નહીં થાય. હજી વડા પાણા લેવો ભાઈ.
આવવા દ્યો ભાઈ, વડાપણ આવવા દ્યો.
હવે ચેલેન્જ હવે અઘરો થતો જાય છે.
આઠ
જલ્દી જલ્દી લેવા, આ ચાલુ થઈ જાય.
હવે ચાલુ થઈ ગયું.
જલ્દી જલ્દી, દોડ દોડ દોડ. આ છોકરો ગામનો, આ છોકરાને હગાઈ કરાવો કોક. એટલે ફોન લઈ લે ટાઈમર વાળો, એટલે એ બગડી જાય. હવે જો અમારો બરફનો એરિયા એટલો ઘટી ગયો છે. હું જરીક અલગ પોઝિશન લઈ લઉં પછી જો આગળ.
ઓ મારો પગ સૂન થઈ ગયા કેવું રે.
હે પ્રભુ,
ઓલા ઉતરી જાય, એક સેકન્ડ નથી ટકાતું.
અરે રાણો રાણાની રીતે જો આગળ.
બધું કરાય પણ આ ચેલેન્જ ના કરાય. પગની પથારી ફેરી ગઈ હોય. આ મારો પાણો એ જેનો કોક છે.
હાલે બદલાવી લે, હાલે
લા, લા, લા.
ચાલો. કેટલી મિનિટ થઈ છે? પચીસ મિનિટ થઈ ગઈ. એ તો તો હાથ ગયો.
ઓહ, પચીસ મિનિટમાં ટૈકા ભાઈ.
હમ બિસ્લેરી વોટર
આ બાપ રે બાપ, બાપ રે બાપ. ઓય રે,
આપણે નહીં રહેવાય.
बस हवा निकल गई।
આ ફટ ગઈ, ફટ ગઈ. હે દેખો દેખો, મેં દેખો, મેં આસમાન કી ઊંચાઈ પે દેખો.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, આપણે કેસુર કિંગ ચેલેન્જ હારી ગયા છે અને હવે આપણે કઈ ઉપાધિ છે નહીં. હવે આપણે નિરાતે પ્રેમથી નીચે ઉતરી જઈએ.
રેતીમાં હે ને આ ગરમ ગરમ બહુ રેતી હે ને, રેતીમાં હાથ હેકી છે અમે. ટાઈમ દેખાડ દો મિત્રો એકવાર.
સત્યાવીસ મિનિટ ને પચાસ સેકન્ડ કેટલે?
હા બસ એટલી.
સત્યાવીસ મિનિટ પચાસ સેકન્ડ ટકા.
ના ના ના, હવે હવે શું તો હારી ગયો તો શું થઈ ગયું?
અરે ભાઈ, તું હારી ગયો.
આપણે સજાની કઈ વાત નથી થઈ.
અહીંયા અહીંયા હોવાનું છે. હુજા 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 હુજા,
હોવાનું હે. આ બે બેહી ગયો હું, બેહી ગયો, બેહી.
બે વાર નથી હોવાનું. હુજા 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 હુજા, લે લે લે.
એ આ ગુરુ બહુ હે. એ વાહ ઠરે હે બહુ જ વાહ બહુ ઠરે હે.
હું તો રે પાંચ મિનિટ હોવાનું છે. હું તો રે ના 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 ના, જારો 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 જારો, એમ ના વરે.
એ ના, પાંચ મિનિટ નહીં રે. એ રહી જાય. હાલ તાર નાખ્યું એટલી નાખી દે,
જારો નાખું જ છું,
નાખ્યું એટલી નાખી દે, પછી એમ કેતો નહીં.
નાખું જ છું જારો ને.
આ વાહ બહુ સેન્સિટિવ આવે.
હવે એક કામ કર, ઊભો થા, ઊભો.
હા.